નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. મહુવા શહેરની નવનિર્મિત બનનાર હોસ્પિટલને લઈ હાલની સરકારી હોસ્પિટલને મહુવાની સેક્રેટરીએટ બિલ્ડિંગ ખાતે ખસેડાશે. ત્યાં પ્રાથમિક સુવિધા ઊભી કરવાને લઈ સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મહુવા શહેરમાં નવનિર્મિત બનનાર હોસ્પિટલને લઈ હાલ મહુવાની સરકારી હોસ્પિટલને સેક્રેટરીએટ બિલ્ડિંગ ખાતે કાર્યરત કરાશે. ત્યાં પ્રાથમિક સુવિધાઓ ઊભી કરવાને લઈ ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ દ્વારા ખાતમુહૂર્ત કરાયું હતું. આ બાબતે વિગત જોઈએ તો મહુવાના નગરના લોકો એકાદ દશકાથી નવી હોસ્પિટલ બનવાની રાહ જોઈ રહ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક આ કાર્ય યોગ્ય દિશામાં થઈ રહ્યું ન હોય, અટકતું હોય તેવો ઘાટ ઘડાયો હતો. પણ મહુવાના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ દ્વારા આ નવી બનનાર સરકારી હોસ્પિટલને લઈ સક્રિય બન્યા છે. ત્યારે મહુવાના નગરના લોકોને આરોગ્ય સારવારનું કાર્ય અટકે નહીં, તમામ નગરજનોને આરોગ્યની સુવિધા પૂરતી મળી રહે તેવી દિશામાં કાર્ય થઈ રહ્યું છે. મહુવાની સરકારી હોસ્પિટલ હાલ જ્યાં કાર્યરત છે ત્યાં અત્યાધુનિક નવા સ્ટ્રક્ચર સાથે કરોડો રૂપિયાના ખર્ચે નવા હોસ્પિટલના બિલ્ડિંગ ઊભા થશે, પણ હાલ જૂનું સ્ટ્રક્ચર છે તેને તોડી ત્યાં નવું બિલ્ડિંગ બનશે. ત્યારે હોસ્પિટલ કાર્યરત ક્યાં કરાશે તેવા પ્રશ્નો ઉદ્ભવી રહ્યા હતા. ત્યારે ગઈકાલે મહુવાના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ દ્વારા મહુવાની મધ્યે આવેલ જૂની સેક્રેટરીએટ બિલ્ડિંગ ખાતે પ્રાથમિક સુવિધાનું સ્ટ્રક્ચર ઊભું કરવાના અર્થે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ટૂંક સમયમાં જ આ સેક્રેટરીએટ બિલ્ડિંગ ખાતે ટેમ્પરરી હોસ્પિટલ ઊભી કરવાશે. બાદ હાલ જૂનું હોસ્પિટલ કાર્યરત છે ત્યાં નવું બાંધકામ થયા બાદ ફરી નવા સ્ટ્રક્ચર, અત્યાધુનિક બાંધકામ, આધુનિક મેડિકલ સાધનોની સુવિધા સાથે નવું હોસ્પિટલ કાર્યરત થશે.
આ તકે મહુવાના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, મહુવા નગરપાલિકાના પ્રમુખ ચાંદનીબેન મહેતા, નગરસેવકોમાં ભરતભાઈ બામણિયા, સંજયભાઈ બારોટ, ખેતાભાઈ, અમૃતબેન ખોડાભાઈ, લાભુબેન બારિયા, આશાબેન બામણિયા, નીતાબેન પંડ્યા, તો ભારતીય જનતા પાર્ટીના રાજુભાઈ જાડેજા, અશોકભાઈ બામણિયા, નિલેશ ગોહિલ, LB ભૂત, જયપાલસિંહ વાળા, હિન્દુ સંગઠનના મહેશભાઈ ગુજરિયા અને સરકારી હોસ્પિટલના અલીભાઈ રાજાણી હાજર રહ્યા હતા. ત્યારે આ સરકારી હોસ્પિટલના નવા બાંધકામ અને હાલ સેક્રેટરીએટ બિલ્ડિંગ ખાતે ટેમ્પરરી હોસ્પિટલ કાર્યરત કરાશે, તેને લઈ મહુવાના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ શું કહે છે તે જોઈએ.
મહુવાને વર્ષોથી સિવિલ હોસ્પિટલનો દરજ્જો મળ્યો છે, પરંતુ એની નક્કર કામગીરી એ નવા બિલ્ડિંગની થાય પછી જ શરૂ થાય. સુવિધાઓ વધારવા માટે આપણે અત્યારે હાલ જે જૂની કાર્યરત હોસ્પિટલને આ સેક્રેટરીએટ બિલ્ડિંગ આપણને જે ફાળવવામાં આવ્યું છે, એનું આજથી રિનોવેશનનું કામ શરૂ થાય છે. હોસ્પિટલને 2 વર્ષ જેટલી આપણે નિભાવણી અહીંયા રાખવી પડશે. ત્યાં સુધીનું કામગીરી સરળતાથી થઈ શકે એવી આપણે બંને માળમાં જે હાલમાં જે હોસ્પિટલની અંદર સુવિધાઓ છે એ તમામ સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ કરાવવામાં આવશે અને 2થી 2.5 વર્ષ અહીંયા કાર્યરત રહેવાથી આપણું નવું બિલ્ડિંગ પણ તૈયાર થઈ જશે. નવા બિલ્ડિંગની અત્યારે ડિઝાઇન અને નકશા, એસ્ટિમેટ બધું તૈયાર થઈ ગયું છે, એટલે ટૂંક સમયમાં આ રિનોવેશન કામ પૂર્ણ થતાં આપણી હોસ્પિટલ અહીંયા શિફ્ટ કરીએ પછી નવી હોસ્પિટલની કામગીરી શરૂ કરવામાં આવશે.
ગાંધી વસાહતના રહીશો સહિત અન્ય 4 વસાહતના રહીશો રીડેવલપમેન્ટની માંગ સાથે પ્રતિક ઉપવાસ પર બેઠા છે. યોગ્ય ઉકેલ નહીં આવતા ત્રીજા દિવસે પણ પ્રતિક ઉપવાસ અંકબંધ. મહુવાના ગાંધી વસાહતના રહીશો રીડેવલપમેન્ટની માંગ સાથે પ્રતિક ઉપવાસ પર બેઠા છે. પ્રતિક ઉપવાસને આજે 3 દિવસ થઈ ચૂક્યા છે, પણ યોગ્ય ઉકેલ નહીં આવતા પરેશાની સાથે પ્રતિક ઉપવાસમાં અંકબંધ. મહુવાના ગાંધી વસાહતના રહીશો સહિત અન્ય 4 વસાહતના રહીશો રીડેવલપમેન્ટની માંગ સાથે બીજી વખત આંદોલન કરી રહ્યા છે, જેમાં બીજી વખતના આંદોલનમાં 10 દિવસ ધરણા પર બેઠા અને બાદ છેલ્લા 3 દિવસથી પ્રતિક ઉપવાસ કરી રહ્યા છે.
આ ગાંધી વસાહતના લોકોની પ્રાંત અધિકારી, ધારાસભ્ય સહિતનાઓએ મુલાકાત લીધી છે, છતાં પણ યોગ્ય થયું નથી. પાલિકા પ્રમુખ ચાંદનીબેન મહેતા તથા અન્ય નગરસેવકોએ પણ આ લોકોની મુલાકાત લઈ યોગ્ય થઈ જશે તેવું કહ્યું છે, પણ આ ગાંધી વસાહતના લોકો લેખિત યા યોગ્ય ઉકેલ માંગી રહ્યા છે. આ વસાહતના લોકો કહી રહ્યા છે કે તમામ જગ્યાએ એક જ સરકાર છે, છતાં પણ યોગ્ય કાર્યવાહી કેમ થઈ શકતી નથી? અધિકારી, નગરપાલિકાના સત્તાધીશોને આળસ છે કે આવડત નથી, કામ કરવું નથી કે આ લોકોથી કામ થઈ શકતું નથી? આવા અનેકો સવાલની વણઝાર સાથે આ વસાહતના રહીશો આંદોલનમાં બીજી વખત ધરણાના 10 દિવસથી અને 3 દિવસથી પ્રતિક ઉપવાસ કરી રહ્યા છે. જોઈએ આગલા દિવસોમાં મોદી સરકારની ગેરંટી ઘરનું ઘર થશે કે કેમ? આવા થોકબંધ સવાલો સાથે આ વસાહતના રહીશો શું કહે છે તે જોઈએ.
ગાંધી વસાહતનો રહીશ રવિન્દ્ર કનાડા, બ્લોક નંબર 4. અમે ધરણા ઉપર બેઠા છીએ. કાલની સભા મળી હતી, એમાં ચાંદનીબેન પ્રમુખ આવ્યા હતા, ભરતભાઈ બાંભણિયા આવ્યા હતા વગેરે ઘણા સાથે હતા અને અમને આશ્વાસન આપીને ગયા છે, કમિટી મળે, કમિટી મળે ત્યારે તમારું કામ આગળ લેવાશે. અમે પાટીલ સાહેબની હારે વાતચીત કરી, પીએ સાથે, વિવેકભાઈ પટેલ સાથે વાતચીત કરી તો કે તમારું કામ જલ્દી થઈ જશે એવી હૈયાધારણા આપી અને કાલનું કામ અમારું આમનામ ઊભા માપે કરીને જતા રહ્યા છે. કાંઈ જવાબ આપ્યો નથી અને આ લોકો અમારું સાંભળવા માંગતા પણ નથી એમ તે લોકોએ કીધું.
આગામી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે યોજાનાર પ્રતિષ્ઠા મહોત્સવને લઈ અક્ષત કળશ યાત્રા મહુવાની હનુમંત હોસ્પિટલ ખાતે આવી પહોંચી. ઢોલ નગારા સાથે સામૈયા તો સ્વાગત પણ કરાયું. શ્રી રામ જન્મભૂમિ અયોધ્યાની પાવન ધરતી પર પ્રભુ શ્રી રામ લલ્લાનું ભવ્ય અને દિવ્ય મંદિર તૈયાર થયું છે, જેમાં આગામી તારીખ 22/1/2024ના રોજ ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે. ત્યારે સમગ્ર દેશમાં હર્ષોલ્લાસ સાથે વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે, જેના ભાગરૂપે અયોધ્યાથી પૂજન કરાયેલ અક્ષત કળશ મહુવાની હનુમંત હોસ્પિટલ ખાતે પહોંચેલ, જ્યાં મુખ્ય દ્વારથી સામૈયા સાથે સ્વાગત કરવામાં આવેલ અને હોસ્પિટલ પટાંગણમાં શ્રી રામચંદ્ર ભગવાનની આબેહૂબ રંગોળી તૈયાર કરવામાં આવેલ હતી. હનુમાનજીની મૂર્તિ પાસે હનુમાન ચાલીસાના પાઠ થયેલ અને હોસ્પિટલના સીઈઓ ડોક્ટર ચિંતન સનેશ્વરા દ્વારા કળશનું પૂજન કરવામાં આવેલ. ત્યાંથી નર્સિંગ કોલેજમાં કળશ યાત્રા પહોંચી હતી, જ્યાં કળશની આરતી ઉતારવામાં આવેલ અને રંગોળી પ્રદર્શન થયેલ. ત્યાંથી Hanumant hospital staff, college staff તથા કોલોની પરિવારના સભ્યોએ કળશ માથે ઉપાડી રાસ ગરબા અને ઢોલ નગારા સાથે કોલોનીમાં ડોક્ટરશ્રીઓ તથા સ્ટાફના ઘરોમાં પાવન પધરામણી કરાવેલ અને પ્રસાદ વિતરણ કરવામાં આવેલ. હર્ષોલ્લાસ સાથે વાતાવરણ ભક્તિમય બનેલ અને પ્રભુ શ્રી રામના જયઘોષ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ કાર્યક્રમમાં હોસ્પિટલના CEO doctor Chintan Saneshwara, trustee Shri doctor K.D. Parekh તથા ડોક્ટરશ્રીઓ તેમજ હોસ્પિટલ અને નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટનો તમામ સ્ટાફ તેમજ શ્રી રામ જન્મભૂમિ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ અભિયાન સાથે જોડાયેલા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તથા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના સ્વયંસેવકો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને દર્શનનો લાહવો લીધો હતો. આગામી દિવસોમાં ઘર ઘર સુધી રામ ભક્તો દ્વારા અક્ષત પોટલી, રામચંદ્ર ભગવાનનો ફોટો તથા આમંત્રણ પત્રિકા પહોંચાડવામાં આવશે. જ્યારે પ્રતિષ્ઠાના દિવસે સમગ્ર સમાજમાં અયોધ્યામય વાતાવરણ સાથે મંદિરો શણગારી મહાઆરતી, રામધૂન, સત્સંગ જેવા ધાર્મિક કાર્યક્રમ કરવામાં આવશે. બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળીશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને લીડ મહુવા ન્યૂઝની સમગ્ર ટીમ, શુભરાત્રી.